હેલો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું ફરીથી એકવાર સ્વાગત છે. હું છું ઝિંકલ. મિત્રો, પાર્ટ 1માં મેં તમને પોઈચા સ્વામિનારાયણ મંદિર બતાવ્યું અને પાર્ટ 2માં આપણે જવાનું છે પોઈચા મંદિરની પાછળ આવેલા કુબેર ભંડારી મંદિરે દર્શન કરવા. મારી પાછળ તમે જોઈ શકો છો એ છે પોઈચા સ્વામિનારાયણ મંદિર અને હવે આપણે જઈ રહ્યા છે કુબેર ભંડારી. થોડું વોક કરવાનું છે, તો ચાલો અમારી સાથે.
તો અમે તો પોઈચા સ્વામિનારાયણ મંદિર દર્શન કરવા આવ્યા હતા અને ત્યાંથી હવે આ કુબેર ભંડારી મંદિરે જઈ રહ્યા છીએ. એટલે આ શોર્ટકટ છે, ચાલીને અહીંયાથી જઈ રહ્યા છીએ. પરંતુ જો તમે આ કુબેર ભંડારી મંદિરે દર્શન કરવા આવવા માંગતા હો તો ડાયરેક્ટ આ મંદિરે પણ પહોંચી શકો છો અને તેનો રસ્તો અલગ છે. અમદાવાદથી સીધા જ તમે કરનાલી આવી શકો છો કે જ્યાં આ કુબેર ભંડારીનું મંદિર આવેલું છે. આણંદ થઈ અને વડોદરા થઈ અને કરનાલી તમે આવી શકો છો. અને જો તમે પોઈચા સ્વામિનારાયણ મંદિર આવ્યા છો તો ત્યાંથી પણ ઘણી બધી ગાડી જાય છે કે જે તમને આ મંદિર સુધી પહોંચાડી દેશે. તો જો તમારે અમારી જેમ આ વોક કરીને ન જવું હોય તો તમે ગાડીથી પણ જઈ શકો છો, પરંતુ ખૂબ ઓછું ચાલવાનું છે અને આ મજેદાર રહેશે. એટલે હું તો એ જ એડવાઇસ કરીશ કે પોઈચામાં મંદિરમાં દર્શન કરો અને ત્યારબાદ તમે ચાલી અને કુબેર ભંડારી સુધી પહોંચો. તો હવે વાત કરીએ કુબેર ભંડારીના આ ઐતિહાસિક મંદિર વિશે. વિશ્વનું આ એકમાત્ર કુબેર ભંડારી શિવ મંદિર છે. કરનાલીમાં આવેલું આ મંદિર ન માત્ર ધાર્મિક મહત્વ ધરાવે છે, પરંતુ તેની અંદર અનેક રહસ્યો પણ છુપાયેલા છે. આ મંદિર પ્રાચીન અને ઐતિહાસિક મંદિર છે, જેનું નિર્માણ વર્ષો પહેલાં કરવામાં આવ્યું હતું. આ મંદિરનું નિર્માણ લગભગ 2500 વર્ષ પહેલાં થયું હતું. નર્મદા નદીના કિનારે હોવાના કારણે પણ આ મંદિર ખૂબ ખાસ છે. લોકોનું કહેવું છે કે આ મંદિરનું નિર્માણ કોઈ વ્યક્તિએ નહીં, પરંતુ સ્વયં ભગવાન શિવે કર્યું હતું. જેમ આ મંદિરનો ઇતિહાસ રસપ્રદ છે, તેમજ આ મંદિરની પૌરાણિક કથા પણ રસપ્રદ છે. અને વાતો કરતાં કરતાં આપણે પહોંચી ગયા છે નર્મદા નદીના કિનારે. હવે સામેની તરફ મંદિર આવેલું છે, એટલે આપણે બોટમાં બેસવું પડશે અને ત્યારબાદ આપણે મંદિરે પહોંચી શકીશું.
નદી ક્રોસ કરી અને આપણે સામેની તરફ જવાનું છે. એના માટે આપણે બોટમાં બેસવાનું.
જો તમે સીધા જ મંદિરે પહોંચવા માંગતા હો અને ગાડી લઈને મંદિરે પહોંચશો તો કદાચ આ રસ્તો તમને નહીં મળે, પરંતુ મારે બોટમાં બેસવું હતું. નર્મદા નદીના કિનારે પાણીમાં પગ પલાળવા હતા, એટલે જ અમે આ રસ્તો પસંદ કર્યો કે જ્યાં બોટમાં બેસી અને મંદિર સુધી પહોંચવાનું છે. બે જુદા જુદા માર્ગ છે, આ તરફથી પણ જવાય છે અને મંદિરની પેલી બાજુથી પણ તમે મંદિરમાં દર્શન કરી શકો છો. બીજો રસ્તો પણ આપણે જ્યારે મંદિર પહોંચીશું ત્યારે હું તમને આ વિડીયોમાં બતાવીશ, પરંતુ તે પહેલાં નર્મદા નદીમાં પગ પલાળી લઈએ. અત્યારે મહાકુંભ ચાલી રહ્યો છે, લોકો ગંગા નદીમાં સ્નાન કરવા માટે ઉમટી પડ્યા છે, ત્યારે આ નર્મદાના પાણીને જ આપણે ગંગાનું પાણી સમજી અને સ્નાન કરી લઈએ, કારણ કે નર્મદા નદીનું મહત્ત્વ પણ કંઈ ઓછું નથી.
નર્મદા નદીને ભગવાન શિવની પ્રિય નદી ગણવામાં આવે છે, એટલે સુધી કે નર્મદા નદીને ભગવાન શંકરની દીકરી પણ કહેવામાં આવે છે. નર્મદા નદી એ કુંવારી નદી તરીકે પૂજાય છે. તો વળી આ નદીમાં મળનારા પથ્થર પણ તમને શિવલિંગના આકારના જોવા મળશે. નર્મદાને રેવા તરીકે પણ ઓળખવામાં આવે છે. દેશની 5 મોટી નદીઓ અને 7 પવિત્ર નદીઓમાં નર્મદા નદીની ગણતરી થાય છે. તો નદીમાં સ્નાન કર્યા બાદ હવે આપણે બોટમાં બેસવા જઈ રહ્યા છીએ. બોટમાં બેસવા માટે પર પર્સન 50 રૂપિયાની આપણે ટિકિટ લેવી પડશે. અંતર ખૂબ ઓછું છે, પરંતુ આ નાવમાં બેસવાની તમને ખૂબ જ મજા પડશે અને આ સફર યાદગાર રહેશે એ ગેરંટી છે. જો તમે પણ સાચા સનાતની છો તો કમેન્ટમાં જય હો kuber બાબા અવશ્યથી લખી દેજો. મિત્રો, વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ન ભૂલતા. બસ, તો આપણે હવે પહોંચી ગયા છીએ સામેની તરફ. માત્ર 5 મિનિટમાં જ આ બોટ તમને મંદિર સુધી પહોંચાડી દેશે અને જુઓ, કિનારો આવી ગયો છે અને હવે આપણે ઉતરવાનો સમય પણ આવી ગયો છે. તો હવે બોટમાંથી આપણે ઉતરી ગયા છીએ. અહીંયા ઘણી બધી સીડીઓ ચડવાની છે અને ત્યારબાદ મંદિરમાં દર્શન કરીશું. અહીંયા પહોંચતા જ તમને લાગશે કે કોઈ પૌરાણિક જગ્યાએ તમે આવી ગયા છો. આ તરફ જે સીડીઓ તમે જોઈ શકો છો એ સીધી જ તમને કુબેર ભંડારી મંદિર પરિસર સુધી પહોંચાડશે. એટલે જ્યારે પણ તમે નાવમાં બેસીને આવો તમારે આ જ સીડી ચડવાની રહેશે. પરંતુ હું તેની બાજુમાં આવેલી સીડીઓ એટલા માટે ચડી રહી છું કારણ કે શરૂઆતમાં જ મેં તમને કહ્યું હતું કે જો તમે ગાડી લઈને આવો છો સીધા જ આ મંદિરે તો તમે અલગ જગ્યાએ પહોંચશો. તો કયો રસ્તો આવશે તે બતાવવા માટે હું આ સીડી ચડી રહી છું. આ રૂટ થોડો લાંબો છે એટલે હું સજેસ્ટ કરીશ કે તમે આ સીડી નહીં પરંતુ બાજુની સીડી ચડો. ઘણી બધી સીડીઓ ચડ્યા પછી ઉપરથી જુઓ નર્મદા નદી અને તેની અંદર તરતી બોટો કંઈક આવી દેખાશે. અને આ રસ્તો છે જે કુબેર ભંડારી મંદિર, જો તમે સીધા જ આવશો ત્યારે આ રસ્તાથી તમારે આવવાનું છે અને મંદિરનો મુખ્ય દ્વાર આ છે જેમાંથી આપણે અંદર જવાનું છે.
2500 વર્ષ જૂના અને ભગવાન shiv દ્વારા બનાવવામાં આવેલા આ મંદિરનો ઇતિહાસ પણ ઘણો જ રસપ્રદ છે. જો મંદિરના ઇતિહાસની વાત કરવામાં આવે તો જુદી જુદી બે કથા આ મંદિરને લઈને પ્રચલિત છે. પહેલી કથા અનુસાર એ તો તમે જાણતા જ હશો કે રાવણના મોટા ભાઈ કુબેરજી હતા. સૌથી પહેલાં કુબેરજીને લંકાના રાજા બનાવવામાં આવ્યા, પણ આ વાતથી રાવણ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને તેમણે shiv આરાધના શરૂ કરી. ભગવાન શિવે પ્રસન્ન થઈ અને રાવણને શક્તિનું વરદાન આપ્યું. તે પછી રાવણે લંકા પર આક્રમણ કરી અને કુબેરજીને લંકામાંથી નીકાળી દીધા. તે પછી કુબેરજીએ પણ ભગવાન શિવની આરાધના કરી. શિવે તેમની ભક્તિથી પણ પ્રસન્ન થઈ તેમને સ્વર્ગના ખજાનચી બનાવી દીધા. હવે આ વાતથી રાવણ ફરીથી ગુસ્સે થઈ ગયા અને તેમણે ફરીથી કુબેરજી પર આક્રમણ કરી અને તેમનું પુષ્પક વિમાન લઈ લીધું. ત્યારબાદ કુબેરજી ફરીથી શિવની પાસે મદદ માંગવા માટે ગયા, પણ તેમણે કુબેરને દુર્ગા માની આરાધના કરવાની સલાહ આપી. ત્યારે કુબેરજીએ આ જ નર્મદા નદીના કિનારે દુર્ગા માની આરાધના કરી. ત્યારે દુર્ગા માએ પ્રસન્ન થઈ તેમને અભયદાનનું વરદાન આપ્યું અને આ મંદિરની સ્થાપના કરી. હવે આ મંદિરને લઈને બીજી એક કથા પણ પ્રચલિત છે, તેની વાત કરીએ. એકવાર ભગવાન shiv અને પાર્વતી આ જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે દેવી પાર્વતીને ભૂખ અને તરસ લાગી. તેમણે ભગવાન શિવને ભોજન પાણી લાવવા કહ્યું, પણ ભગવાનને ત્યાં કશું જ મળ્યું નહીં. એટલે ભગવાન શિવે ભોજન અને પાણીના રૂપમાં જ અહીં રહેવાનો નિર્ણય કર્યો અને kuberbhandari નામ અપનાવ્યું, જેને ભોજન પાણીના દેવતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, અહીંયા 12 જ્યોતિર્લિંગ પણ આવેલા છે, જ્યાં તમે ભગવાન શંકરના જુદા જુદા જે 12 સ્વરૂપો છે તેમના દર્શન કરી શકો છો. અને હવે આપણે જઈ રહ્યા છીએ મુખ્ય મંદિર તરફ. અંદર ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, પરંતુ હું પ્રયત્ન કરીશ કે તમને kuberbhandari ભગવાનના દર્શન કરાવી શકું. તો મિત્રો, જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો. અને જો તમે પણ સનાતન ધર્મમાં વિશ્વાસ કરતા હો, જો તમે પણ kuberbhandari ભગવાનના ભક્ત હો, તો કમેન્ટમાં જય kuber દાદા અવશ્યથી લખી દેજો. આશા રાખીએ કે kuberbhandari દાદા આપ તમામ દર્શક મિત્રોના દુઃખ દર્દ દૂર કરે અને આપ સર્વેની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. અમાસના દિવસે આ મંદિરમાં દર્શન કરવાનું અનેરું મહત્વ છે અને એટલે જ અમાસના દિવસે અહીંયા ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. તો વળી કહેવાય છે કે ધનતેરસ અને દિવાળીના દિવસે પણ આ મંદિરમાં ભક્તોની ભારે ભીડ હોય છે. અહીંયા જે પણ ભક્ત દર્શન કરવા આવે છે તેમની મનોકામના પૂર્ણ થાય છે. એવું કહેવાય છે કે જે પણ વ્યક્તિ ધનતેરસ કે દિવાળીના દિવસે મંદિર પરિસરની માટી લઈ જઈ અને પોતાની તિજોરીમાં મૂકી દે છે, તેમના ઘરમાં હંમેશા લક્ષ્મીજીનો વાસ રહે છે.
તો મિત્રો, 2500 વર્ષ જૂનું સ્વયં shiv શંકરે બનાવેલું મંદિર આજે આપણે જોયું અને મંદિરમાં દર્શન કર્યા. આ મંદિર આપને કેવું લાગ્યું અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા વધુ ઇન્ફોર્મેટિવ, ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ જોવા માટે please like, share and subscribe our channel.